હર હર મહાદેવ. આજે 66મો દિવસ છે આપણા 12 જ્યોતિર્લિંગ અને 4 ધામ દર્શનનો. એમાંથી 3 ધામના દર્શન થઈ ગયા છે, 11 જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા છે. ને વારાણસીની અંદર આજ મારો છેલ્લો દિવસ છે અને હજી સુધી મેં વારાણસી તમને એટલું બધું એક્સપ્લોર કરાવ્યું જ નથી, તો આજે હું ફાઇનલી કરાવીશ. સવારનો નાસ્તો વારાણસીની અંદર ક્યાં કરવો? તો ભાઈ જેને બ્રેડ ખાવાનો મજા આવતી હોય ને, જેને બ્રેડ ખાવાની મજા આવતી હોય ને એના માટે બેસ્ટ જગ્યા છે. ઘણું દૂર છે અહીંયાથી, તમને ત્યાં લઈને જાઓ. મહાલક્ષ્મી બટર બ્રેડ બહુ જ જૂનું છે અને ખરેખર એક જલસો પડી જાય એવું એ બ્રેડ બટર બનાવે છે. જ્યારે વારાણસીની અંદર આવો ને તો બ્રેડ બટર ખાવાનું ના ભૂલાય. આજે તમને ત્યાં લઈને જાઓ. આજ આખો દિવસ મારો બિઝી રહેવાનો છે એવું મને લાગે છે, કારણ કે અત્યાર સુધી મેં આરામ કર્યો છે. તો હાલ છે ને પહોંચી ચૂક્યો છું લક્ષ્મી ચાય વાલે. ભૈયા કિતની પુરાની દુકાન હે? 70 સાલ. ઓકે, તો ભાઈ 1958માં શરૂઆત થઈ હતી, 70 વર્ષ જૂની દુકાન છે. જોઈ લો, આનું જે બ્રેડ બટર છે ને, આપણે સેન્ડવિચનું જે બટર આવે ને બ્રેડ, પોતે બનાવે છે જાતે. બાજુમાં ચાય, બ્રેડ બટર, અહીંયા જુઓ મસ્ત ખાંડ અને માખણ નાખીને લબાલબ, કંઈ ઘટે જ નહીં. ટ્રાફિક જુઓ હાલ કેટલી ટ્રાફિક છે અહીંયા. ખરેખર ઘણું ફેમસ છે, 70 વર્ષ જૂનું છે ને ત્યારનું જે વ્હાઈટ મખણ ટોસ્ટ કહેવાય ને, સફેદ મખણ ટોસ્ટ મળે છે અહીંયા. હજી આ ટ્રાફિક વધતી જાય છે, વિચારો તમે કેટલી ટ્રાફિક છે. તો જ્યારે બી તમે વારાણસીમાં આવો ને તો સવારનો નાસ્તો લક્ષ્મી ચાય વાલે. તો જ્યારે બી તમે અહીંયા આવો ને ત્યારે સવારનો નાસ્તો છે ને લક્ષ્મી ચાય વાલેની ત્યાં કરજો. સર્ચ મારજો, મને ખબર નથી કે આ કયો એરિયા છે, તો ગમે ત્યારે આવો તો અહીંયા જરૂર આવજો. તો આ છે અહીંયાનું બ્રેડ બટર, આ છે મલાઈ બટર. અને ભાઈ ખરેખર આ વસ્તુ છે ને ખતરનાક છે. મેં ઓલરેડી ટેસ્ટ કરેલો છે, હું 2 દિવસ પહેલાં આવેલો હતો ત્યારે મેં શૂટ નહોતું કર્યું, પણ અત્યારે જ્યારે આવું છું ને તો ખરેખર આ અમેઝિંગ વસ્તુ છે, થ્રિલર વસ્તુ છે કે ઘરે આપણે રોટલી ઉપર ખાંડ માખણ કરીને ખાતા હોય પપોડું બનાવીને. હું જ્યારે નાનો હતો ને ત્યારે મેં બહુ જ ખાધું છે, પણ હાલ મને અત્યારે આ બ્રેડ બટર મળી રહ્યું છે ને તો મને મજા આવશે.
અમેઝિંગ છે. જ્યારે બી આવો ને ત્યાં આવજો, કાંઈ ન ઘટે આમાં. મને મારા બાળપણની યાદ આવી ગઈ. જ્યારે હું નાનો હતો ને ત્યારે હું રોટલીની ઉપર પકોડું બનાવીને ખાધો, ખાંડ માખણ નાખીને. મસ્ત છે, કાંઈ ન ઘટે. ડન. ભાઈ, આ છે વારાણસીનું થાના ચોક પોલીસ સ્ટેશન. જેણે મારા જૂના વીડિયો જ્યારથી મેં વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું ત્યારથી જે મારી સાથે જોડાયેલા છે ને, એના સ્ટેશન વિશે ખબર હશે. આ મારું પાંચમું ધામ છે. જોવા જઈએ તો 4 ધામ છે, પણ આ મારું પાંચમું ધામ છે. શું કામ પાંચમું ધામ? તો અહીંયા છે ને અમે મસાન હોળીના દિવસે હોળી રમવા આવ્યા હતા. જે મસાનથી શમશાનની રાખથી જે હોળી રમાય ને એ હોળી રમવા આવ્યા હતા. અને થયેલું એવું કંઈક કે ડ્રોન પડતા અમારો જે હાર્દિક સોજિત્રા છે એને ભરી લીધો હતો પોલીસ સ્ટેશનમાં, અને 10થી 12 કલાકની મહેનતથી એને અમે છોડાયો હતો. એટલે આ જે એક્સપિરિયન્સ હતો મસાન હોળીના દિવસે એ ક્યારેય નહીં ભૂલાય. ખતરનાક હતું. હાર્દિક, એ બાબતે તને હું યાદ કરું છું હજી. ને એમાં અમારો જે સહયોગ કરેલો કેતનભાઈ કાનાણી, કે એના કારણે જ આજે હાર્દિક છૂટ્યો હતો. તો thank you so much Ketanbhai, ત્યારે તમે અમને મદદ કરેલી. કોઈ જ રસ્તો નહોતો દેખાતો ત્યારે અમને કેતનભાઈ મદદ કરેલી. અને જ્યારે બી તમે બહારના સિટીમાં આવો ને ત્યારે ધ્યાન રાખજો, કારણ કે બધી જગ્યાએ પોલીસ સરખી નથી હોતી. ગુજરાતની અંદર એ સારું છે કે સમજે છે, ટુરિસ્ટ છે તો એને હેરાન ન કરીએ, પણ અહીંયા એવું નથી. અહીંયા કોઈ બી હોય ભાઈ, પૈસા જ પડાવવાની વાત ચોખ્ખી વસ્તુ છે. એટલે ધ્યાન રાખજો કે પોલીસની ઝડપેટે ના આવતા. ત્યારે તમારો વાઘ બી નહોતો, ગ્રીન એરિયાની અંદર અમારો હાર્દિક ડ્રોન ઉડાડતો હતો, પણ ભરાઈ ગયો. શું કરવાના, કિસ્મત અમારા. જોઈ લ્યો, કાકાની ખાલી રિક્ષા મસ્ત જઈ રહી છે.
के तौर पे लिखी गई है, सुबह बनारस शाम बनारस, जब देखिए तब जाम बनारस।
હા, ટ્રાફિક વાલા એરિયા ભાઈ ને ક્યાં બોલા હે. તો ભાઈ અત્યારે હાલ છે ને હું જે જગ્યાએ જઈ રહ્યો છું ને એ આજે બનારસના ઘાટ છે ને એનાથી થોડુંક દૂર છે, કે જે બહારના જે આઉટ ઓફ સિટી જે સાઇટ સીન્સ કહેવાય ને એ આજે કવર કરી રહ્યો છું. એ અત્યાર સુધી હું ફર્યો જ નથી, મેં નકરો આરામ જ કરેલો છે, ઘાટ જ રખડવાનો હોય. આજ વિચાર છે કે આજના દિવસની અંદર બધું જ ફરી લેવું છે. કાલ સવારે અયોધ્યા, પરમ દિવસે હરિદ્વાર, અને હરિદ્વારમાં મારે ગાડી આખી સર્વિસ કરાવવાની છે. લાંબો ટૂંકો ખર્ચો થશે, મને ખબર જ છે, અંદરથી ખબર છે કે લાંબો ટૂંકો ખર્ચો થશે, કારણ કે ચાર ધામ પંચ કેદાર બાઇક ઉપર કરવાના છે અને એની મજા બી અલગ હશે. વ્લોગ હવેથી મોટા આવશે, પૂરા જોશો, ડિટેલ હશે વારાણસીની. જે બી વ્લોગ તમે જોશો ને એમાં પ્રોપર ડિટેલ હું આપીશ. તો કાશીની અંદર ક્યાં રોકાવું, સારામાં સારી જગ્યા છે. જો તમે સોલો ટ્રાવેલર હો અથવા તો 3થી 4 જણાના ગ્રુપમાં આવતા હો તો હોસ્ટેલ is best, કારણ કે ત્યાં તમને છે ને નવા નવા રેન્ડમલી બધા જ રાજ્યના લોકો આવતા હોય છે ફરવા, સોલો, ડ્યુઓ, સ્ક્વાડમાં.
બધા જ લોકો સાથે છે ને તમે મળી શકો છો અને તમારા કોન્ટેક્ટ સારા બને. કારણ કે અહીંયાથી કદાચ તમારે જગન્નાથ જવાનું થયું, જગન્નાથના લોકો બી ત્યાં આવેલા હોય બધી જ જગ્યાના, તો તમારા કોન્ટેક્ટ સારો થાય. તો હોસ્ટેલની અંદર રહેવું ખરેખર રોજ છે અને સસ્તું બી છે. 500 રૂપિયા 600 રૂપિયાની અંદર સારામાં સારો 14 બેડ ડોમેટરી, 8 બેડ ડોમેટરી તમને મળી જાય. તો હોસ્ટેલ કયા કયા છે? તો ભાઈ હું આ વખતે રોકાણો છું એ વંડર સ્ટેશન સારામાં સારું હોસ્ટેલ છે, મોનાલિસા બી સારામાં સારી હોસ્ટેલ છે, ગોસ્ટોપ સારામાં સારી છે, ફિર ફ્રી લાઈવ સ્ટેશન સારામાં સારી છે. અને ફેમિલી સાથે આવો છો ને તો guest house best. Guest house AC વાળા લઈ લેવાના, કારણ કે અહીંયા ગરમી વધારે છે. થોડુંક ચેક કરી લેવાનું, કારણ કે હું હોટલમાં બહુ ઓછો રોકાવ છું એટલે મને હોટલનો વધારે આઈડિયા નથી હોતો. બટ ગેસ્ટ હાઉસ જેટલું બની શકે એટલું બજેટની અંદર ફરો. અને booking.my.com, પછી એવા ઘણા બધા છે અલગ અલગ, અગોડા છે, ગોબાઈ ગો છે, તો એમાંથી તમને ઘણું બધું મળી રહેશે ક્યાં તમારે બુકિંગ કરવું જોઈએ. અને જ્યાં બી તમે જાઓ છો ને ત્યાંનું લોકલ ફૂડ ટેસ્ટ કરો ભાઈ. અહીંયા આવીને પછી તમે એમ કહો મારે પંજાબી ખાવું છે, તો એ વસ્તુ ખોટી છે. લોકલ ફૂડ અહીંયા છે ને, સવારે તમારે કચોરી પૂરી મળે, એ ટ્રાય કરવી જોઈએ. સવારે લક્ષ્મી ચાયવાલાની ત્યાં બ્રેડ ટોસ્ટ, સફેદ બ્રેડ ટોસ્ટ મળે છે, એ બી સારા છે. પછી ચાટ છે, અહીંયાની ચાટ બહુ ફેમસ, 70-70 80-80 વર્ષ જૂની છે. પછી અહીંના જે મેન મેન પ્લેસ હોય ને એ ગૂગલની અંદર સર્ચ મારી દેવાના, જેવા કે ઘાટ છે તો ઘાટની અંદર કયા કયા ફેમસ, 80 ઘાટ, દશાશ્વમેધ ઘાટ, મણિકર્ણિકા, હરિશ્ચંદ્ર, પાંડે ઘાટ, ટોટલ 84 ઘાટ છે. એમાંથી એક ઘાટ સારામાં સારો હોય ને તો એ છે નમો ઘાટ. ભૈયા હમ નમો ઘાટ આએંગે કે નમો ઘાટ નહીં પડતા હે?
नहीं पड़ेगा सर, वो अलग रोड है, वो गंगा नदी के किनारे है।
वो दूर है ना, वो चल के जा सकते हैं या फिर बहुत दूर है?
नहीं, चल के भी जा सकते हैं, और अगर दूसरे रोड पे है, जैसे अदर रोड पे 6 किलोमीटर टर्निंग करना पड़ेगा।
હા, ને વારાણસીની અંદર છે ને તમે આવતા હો ને તો 4 થી 5 દિવસ લઈને આવજો, કારણ કે 2 દિવસ અહીંયા છે ને મનની શાંતિ લેવા આવવાનું, એટલે 2 દિવસ છે ને એના ગણી લેવાના, કાંઈ જ નહીં કરવાનું. ઘાટે જવાનું, બેસવાનું, એક દિવસ ઘાટે કોઈ બી ઘાટ લઈ લેવાનો, એક દિવસ કોઈ બી શમશાનનો ઘાટ લઈ લેવાનો, ત્યાં બેસવાનું. રાત્રે બેસવું હોય તો રાત્રે બેસી શકો છો. રાત્રે મજા છે ને અહીંયા બહુ અલગ છે, સાચું કહું છું. કારણ કે મેં જે વસ્તુ જોઈ છે, જે અઘોરી સાધુ આવે ને, એ આપણું જે મગજની ખોપરી, એને કલ્સ કહેવાય ઇંગ્લિશમાં, એ ખોપરીની અંદર જે નાનું મગજ આવે ને એ ભાત તારે ખાતા મેં જોયેલા છે. વિચારો કે મેં હું જોયું છે, એક વસ્તુ ઉપરથી હું તમને કહું છું, હે ને.
તો જ્યાં જ્યાં તમે જાઓ છો ત્યાં 3થી 4 દિવસ લઈને જવાનું. એક દિવસની અંદર વારાણસી તો પોસિબલ નથી. અને મેન ટેમ્પલની માટે છે ને તમારે અડધો દિવસ ફાળવી દેવાનો, ટ્રાફિક બહુ હોય છે. અને અહીંયા આવો ને એટલે કાળ ભૈરવ જવું જ પડે. બટુક ભૈરવ છે, બટુક ભૈરવ બી તમે જઈ શકો છો, પણ એક્ઝેક્ટલી ક્યાં છે મેં સર્ચ નથી માર્યું. જો આ ટાઈમ રહેશે તો હું બટુક ભૈરવ જઈશ. અને આજે સ્પેશિયલી સાડી ડ્રેસ લેવાના છે, તો ત્યાં બી જવાનું છે. જોઈએ આજ શું શું કરીએ, ટ્રાય કરીએ બેસ્ટ. હાલ પહોંચ્યો છું સાઇટ સીન્સ એવું 51 શક્તિપીઠોમાંથી એક દુર્ગા મંદિર. અહીંના લોકો આ મંદિરને શક્તિપીઠમાં ગણે છે. અને આ છે મંદિર. હવે આ મંદિરની કહાની શું છે, તો આ મંદિરની પાછળ છે ને કુંડ છે. પહેલાં હું તમને કુંડના દર્શન કરાવું. તો એ કુંડની અંદર છે ને મા દુર્ગા અહીંયા ડેઈલી સ્નાન કરવા આવતા હતા. આજે તમે જોવો છો ને ત્યાં કુંડ છે, કુંડના દર્શન કરાવું તમને. પ્રોપર રેડ કલરનું મંદિર છે. તો આ જે કુંડ છે ને ત્યાં મા દુર્ગા સ્નાન કરવા આવતા હતા. બનારસ ઘણું પ્રાચીન સિટી છે. અહીંયા કોણે શાસન કરેલું તો શિવની નગરી છે અને અહીંના રાજા મહાદેવ હતા, એણે જ અહીંયા શાસન કરેલું છે. એના પછી ધીમે ધીમે આ જે નગરી છે એનો આગળની જે જનરેશન છે એ આવતી ગઈ. એના પછી અહીંયા 350 તો નહીં, પછી 365 રાજાઓ હતા. એક જ નગરીની અંદર 365 રાજા, વિચારો. તો દર્શન કરી લ્યો મા દુર્ગાના. અંદર તો મોબાઈલ અલાઉડ હોય જ નહીં. તો અહીંયા હું મારી વાણી થોડીક વાર સ્ટોપ કરું છું, દર્શન કરી લઉં, પછી પાછું તમને મળું. અને અહીંની જો વધારે પડતી માહિતી મને મળે તો હું તમારી હારે શેર કરીશ. મંદિરની અંદર મોબાઈલ અલાઉડ નથી હોતો. આ બાજુ જો લોકર છે, લોકરમાં મોબાઈલ રાખી દેવાનો, પછી દર્શન કરવા જવાનું. મા દુર્ગા અહીંયા ગોલ્ડ સોનાના સ્વરૂપમાં બેઠા છે. મસ્ત આમ જે મૂર્તિ જે છે ને એને જોઈને તમે જે તમારું મનની અંદરનું જે ફિલિંગ છે ને એ આખી અલગ થઈ જશે. મને તો પાછા વર્ડે નહીં મળે હું બોલવું, પણ ખરેખર મજા આવી દર્શન કરીને મા દુર્ગાના.
એક વાત કહું, 11 જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા છે. એક જ જ્યોતિર્લિંગ, 12મું જ્યોતિર્લિંગ અને એક જ ધામ કેદારનાથ બાકી છે. પણ હજુ બી એડવેન્ચર બાકી છે, કારણ કે થોડુંક મેં નવું વિચારેલું છે અને આ રાઈડની અંદર હું એ કરવાનો છું. અને એ બી કહી દઉં કે ગુજરાતની અંદર હું ફર્સ્ટ એવો વ્લોગર રહીશ કે હું ત્યાં જવાનો છું. કોઈ બી વ્લોગર અત્યાર સુધી ગુજરાતી વ્લોગર ત્યાં નથી પહોંચ્યો. ફર્સ્ટ એવો વ્લોગર રહીશ કે હું ત્યાં જવાનો છું. તો ચલો ત્યાં જઈએ આપણે. એટલે હજી વાર છે, હજી ત્યાં પહોંચતા 10-15 દિવસ લાગશે. હું તમને એક કહું છું, શું કે હિન્ટ આપું છું કે કઈ જગ્યા છે, જે મને એ જગ્યાનું નામ આપશે ને, જે હું જગ્યાએ જવાનો છું. કેદારનાથના દર્શન કરીને પછી હું જવાનો છું ત્યાં. અને બહુ જ અઘરી છે, એડવેન્ચર છે, ટ્રેકિંગ કરવું પડે એવું છે.
तुलसी मंदिर है सर।
તુલસી મંદિર, હા
हाँ, तुलसी मंदिर, तुलसीदास ने जो रामायण लिखी थी एमपी के, हाँ एमपी के पहला अध्याय एमपी के चित्रकूट में लिखी थी, दूसरा अध्याय काशी में लिखी थी, दूसरा अध्याय एमपी के, हाँ हाँ, और दूसरा अध्याय काशी, काशी में इसलिए लिखा उन्होंने क्योंकि वहाँ पे जब पहला अध्याय लिख रहे थे तो उनको एक व्यक्ति मिला, उन्होंने बोला कि अपना दूसरा अध्याय काशी में मिलिएगा, वहाँ पे हनुमान जी दर्शन देंगे।
હા હા, તુલસીદાસજીને જો રામાયણ લીખી હતી વો. હા ઓકે. તો પહેલો અધ્યાય તો મધ્યપ્રદેશમાં કયા સિટીમાં લખેલો હતો? હા હા હા, તુલસીદાસ મંદિર. તો ચલો જઈએ અંદર. અહીંયા આપણા જે રામ ચરિત્ર રામાયણ જે લખાયેલું છે એનો બીજો અધ્યાય તુલસીદાસજીએ અહીંયા લખેલો છે, જ્યાં હનુમાનજીએ તેમને દર્શન આપ્યા હતા. આરતી થઈ રહી છે ભગવાનની. અંદર મસ્ત આરતી થાય છે, ભગવાનના દર્શન થયા. શૂટ કરવા ગયો તો પડદો ઢકાઈ ગયો હતો, આરતી થતી હતી, ભગવાનને ભોગ ધરાતો હતો. આજનો દિવસ ફૂલ્લી શેડ્યુલ વાળો છે, એટલે એક એક મિનિટ મારા માટે મહત્વની છે આજે. હવે રિક્ષાવાળા ભાઈ ક્યાં ઊભા છે? ચલો રિક્ષાવાળા ભાઈને ગોતીએ, થોડુંક ગળું ઠંડુ કરીએ અને આગળ વધીએ. તો હાલ હું સંકટ મોચન હનુમાનજી, જ્યાં વારાણસીની અંદર હાજરા હાજર છે, સ્ટોરી આવીને દર્શન કરીને આવીને કહું. મંદિરની અંદર કોઈ બી ઇલેક્ટ્રિકલ વસ્તુ જતી નથી અંદર, તો અહીંયા 20 રૂપિયા ચાર્જિસ છે લોકરના, ત્યાં અત્યારે આપણે રાખી દઈએ. અને પછી જો એ બાજુથી જવાનું થશે તો મંદિરના આગળથી જે ગેટ છે એના દર્શન કરાવું. મને કોઈ આઈડિયા નથી, અહીંયા મને એવું કીધું છે કે લોકરમાં તમે મોબાઈલ રાખી દો. ચલો આપણે જે જે વસ્તુ છે આપણી અહીંયા મૂકી દઈએ.
2006 में बम ब्लास्ट हुआ था, इसी के कारण सेल फोन पे रोक लग गया, not allowed हुआ।
हाँ हाँ हाँ,
और यहाँ पे हनुमान जी स्वयं बानर के रूप में प्रकट हुए हैं और यहाँ पे श्री रामचंद्र जी हनुमान जी कुएं पे दोनों लोग का साथ 12 बजे नाइट में मिलन होता है डेली राइट।
डेली અંદર જો કુવા હે વહી કુવા.
हाँ हाँ हाँ
હા, મેં દર્શન કિયા. તો અંદર જે કૂવો છે ને, ભાઈ પાસેથી આપણે માહિતી લીધી કે અહીંયા રોજ વાંદરાના સ્વરૂપે હનુમાનજી આવે છે અને મંદિરની અંદર એક કૂવો છે, ત્યાં રામ ભગવાન અને હનુમાનજીનું ડેઈલી મિલન થાય છે. હાલની તકે બી એવું કહેવામાં આવે છે. 2006 ને બોમ્બ બ્લાસ્ટ 2006.
हाँ, 2006 7 मार्च।
હા, તો 7 માર્ચ 2006ની અંદર છે ને અહીંયા બોમ્બ બ્લાસ્ટ થયો હતો, એટલે કોઈ બી મંદિરની અંદર છે ને મોબાઈલ અલાઉડ નથી. હા, વહી હુઆ ને. તો ભાઈ આ જે બોમ્બ બ્લાસ્ટ છે ને વારાણસીની અંદર દશાશ્વમેધ ઘાટે બી થયેલો છે, અહીંયા બી થયેલો છે. તો ભાઈ એક થાવ હિન્દુઓ. હું આજે નીકળો છું ને એ હિન્દુઓ માટે જ નીકળો છે કે બધી જગ્યાએ દર્શન કરો. આજનો જે યુવાન છે ને જેટલો બહાર ફરે છે ને એટલો આપણા મંદિરે બી જવો જોઈએ અને કયા મંદિરનું કયું નોલેજ છે, કયા મંદિરનું કયું મહત્વ છે, કેટલું મહત્વ છે ને એ જાણકારી હિન્દુઓને તો હોવી જ જોઈએ. બધી જ જગ્યાએ બોમ્બ બ્લાસ્ટ થાય છે, સાંભળો છો ને? હવે ઓછું થઈ ગયું છે, પણ પહેલા ઘણા થતા કોંગ્રેસના શાસનની અંદર. મોદીજી છે એટલે સારું છે, એ વાત તો સત્ય છે. સમજ્યા તમે? હિન્દુઓ એક થાવ. પાછું જો કોંગ્રેસ આવ્યું ને બધું પૂરું છે. કારણ કે હું અત્યારે જોઉં છું જ્યાં જ્યાં બીજેપી સરકાર નથી ને ત્યાં ભૂખમરો છે અત્યારે હાલ. સમજી જાઓ, બિહાર, ઝારખંડ, આતંકવાદીઓ, નક્સલવાદીઓ. મેં જે વસ્તુ જોયું છે, મેં મોબાઈલમાં રેકોર્ડ નથી કર્યું, પણ મેં જે વસ્તુ જોયું છે ને એ ઉપરથી હું કહી શકું કે મોદીજી છે ને તો બધું શક્ય છે, બાકી નથી કાંઈ. 70 વર્ષનો સડો કાઢવાનો છે. હું નાનો છું આ બધી ઉંમરમાં, આ બધું વસ્તુ બોલવામાં હું ઘણો નાનો છું, પણ એટલો બી નાનો નથી કે હું બોલી ના શકું. મને જેટલી ખબર છે એટલું તો હું બોલીશ જ.
यहाँ पे 9 भैरवा, अष्ट भैरव बोला जाता है, प्लस काल भैरव मिला के 9 भैरवा। Okay, Bhairav your name पहले आता है काल भैरव, फिर उसके बाद आता है बटुक भैरव, फिर भूत भैरव, फिर क्षेत्रपाल भैरव, फिर लाड भैरव, अष्ट भैरव और आपका क्रोधन भैरव और रुद्र भैरव, ऐसे करके 9 भैरव नेम है
Okay ઓકે. और સભી આ વારાણસી મેં હે.
सभी वाराणसी में।
તો ભાઈ શિવના ગણ જે હતા ને 9 ગણ હતા અને બધા ભૈરવ હતા, એટલું મને ખબર છે. પણ મને એ નહોતી ખબર કે વારાણસીની અંદર જ બધા ભૈરવના મંદિર છે. ભાઈ નામ તો બોલી ગયા, મને તો યાદ નથી રહ્યા. મને એક ખબર હતી કે કાળ ભૈરવ, પણ એ જે 8 ભૈરવ આવે છે અષ્ટ ભૈરવ, એમાં નથી આવતા. એ બધા કરતા મેન બોસ છે ભૈરવના કાળ ભૈરવ. તો અત્યારે હું જે જઈ રહ્યો છું ને એ બટુક ભૈરવ જઈ રહ્યો છું અને ત્યાંથી પછી આપણે સારનાથ જઈશું ને. હા, તો ચલો વધીએ આગળ રસ્તાની અંદર. તો હાલ પહોંચ્યો છું બટુક ભૈરવ. કાશીની અંદર અષ્ટ ભૈરવ છે, એમાંથી એક આવે છે બટુક ભૈરવ.
આઠ ભૈરવની અંદર કાલ ભૈરવ નથી ગણાતા. કાલ ભૈરવ નવમાં છે કે જે મહાદેવના રક્ષક છે, બોડીગાર્ડ છે મહાદેવના કાળ ભૈરવ. અને અષ્ટ ભૈરવ છે એ ગણ છે. એટલે ટોટલ 9 ભૈરવ છે, એ યાદ રાખજો. દર્શન કરી લ્યો બટુક ભૈરવ દાદાના. તો અહીંયા પણ બટુક ભૈરવ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં કામાખ્યા દેવીનું મંદિર છે, ત્યાં બી હું તમને દર્શન કરાવું. તો છે આ કામાખ્યા દેવી મંદિર, ત્યાં બી હું તમને દર્શન કરાવી દઉં. મોબાઈલ અલાઉડ હે ભૈયા? મોબાઈલ અલાઉડ હે? ઓકે. કામાખ્યા દેવી મંદિર, જય કામાખ્યા દેવી.